બોટાદના ભાવનગર રોડે 2BHK 109 વારનું મકાન, સરસ મજાનો ગાર્ડન, સરસ મજાની society અને આવું સરસ મજાનું મકાન. સરસ મજાનું મકાનનું ગુડ લુકિંગ એલિવેશન છે. તો ચલો અંદર જઈને જોઈએ. અંદર એન્ટર થતાની સાથે જ સરસ મજાનો મોટો લિવિંગ એરિયા, એટલે કે સરસ મજાનો હોલ આવશે. ફર્નિચર ફૂલ, ઉપર પીઓપી પણ એકદમ પ્રીમિયમ ક્વોલિટીની અને સરસ મજાનું મકાન આપ જોઈ શકો છો. અહીંયા કિચન, કિચનમાં પણ એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું સરસ મજાનું ફૂલ ફર્નિચર આવશે. આપ જોઈ શકો છો સરસ મજાનું પ્લેટફોર્મ. અહીંયા પણ બારણું આવશે, જેના કારણે કિચનમાંથી પણ બહાર જઈ શકાય છે. પ્રથમ નંબરના બેડરૂમ તરફ જઈએ તો સરસ મજાનો બેડરૂમ આપ જોઈ શકો છો. કોર્નરનું મકાન છે, એકદમ હવા ઉજાસવાળું, સરસ મજાનું ફર્નિચર બ્રાન્ડેડ કંપનીનું. આ બીજા નંબરનો રૂમ છે. બીજા નંબરનો રૂમ પણ એની જેમ જ તે પ્રીમિયમ ક્વોલિટીનો સરસ મજાનો રૂમ, ફૂલ ફર્નિચર અને આ બંને આ બાથરૂમ સાથે સામે અટેચ આવશે, એટલે કે બંને રૂમ ઉપયોગમાં લઈ શકશે. ઉપર જઈને પણ જોઈ લઈએ થોડો વિસ્તાર, તો સરસ મજાનો વિસ્તાર આપ જોઈ શકો છો.